Hello students, welcome to Sum Education YouTube channel. આજના વિડીયો લેક્ચરમાં આપણે જોઈશું ધોરણ દસ વિષય ગણિતમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એક આગળ કન્ટિન્યુ કરીશું. દાખલા નંબર છ. રકમ આપણને આપેલી છે કે સમજાવો કે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર, અહીંયા છે ગુણાકારની નિશાની છે ત્રણેય વચ્ચે અને અહીંયા છે તેર વચ્ચે પ્લસ છે. એવી રીતે બીજી સંખ્યા આપેલી છે સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક અને પ્લસ કરીને આપેલા છે પાંચ. આ જે સંખ્યા છે એ વિભાજ્ય સંખ્યા છે એવું સાબિત કરવાનું છે. હવે કોઈ પણ સંખ્યાને આપણે અવિભાજ્ય સંખ્યા કે વિભાજ્ય સંખ્યા ક્યારે કહી શકીએ? કે અવિભાજ્ય સંખ્યાનો મતલબ એવો થાય કે એ સંખ્યાને માત્ર કેટલા અવયવ છે? બે જ અવયવ હોય, બે જ અવયવ હોય. અને વિભાજ્ય સંખ્યાનો મતલબ એવો થાય કે બે કરતાં વધારે, બે કરતાં વધારે અવયવ હોય તો આપણે એ સંખ્યાને છે વિભાજ્ય સંખ્યા કહી શકીએ. અવિભાજ્ય સંખ્યાને માત્ર બે જ અવયવ હોય, એક છે એ સંખ્યા પોતે અને બીજો અવયવ છે એક. જ્યારે વિભાજ્ય સંખ્યા હોય એને બે કરતાં વધારે અવયવ હોઈ શકે. તો આપણે અહીંયા સાબિત કરવાનું છે કે બંને સંખ્યા છે એ વિભાજ્ય સંખ્યા છે. તો આપણે સાબિત કરીશું કે આપેલી બંને જે સંખ્યા છે એને બે કરતાં વધારે અવયવ છે, બરાબર છે. હવે જે રીતે આપણને રકમ આપી છે એ જ રીતે પહેલાં આપણે લખીશું કે સૌથી પહેલો દાખલો આપણને કીધું છે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર અને પ્લસ તેર. હવે અહીંયા છે એ સાત, અગિયાર અને તેર બંને ત્રણેય પદ છે ગુણાકારમાં છે, એની સાથે તેર છે એ પ્લસમાં છે, તો બંને પદમાંથી તેર છે એ કોમન નીકળશે. આ બાજુ વચ્ચે સાત ગુણ્યા અગિયાર અને ગુણ્યા એક ન લખવી તો ચાલે, પ્લસ તેર, સોરી પ્લસ તેર કોમન કાઢી લીધા કાઢી લીધા એટલે વચ્ચે એક. હવે તેર છે એમનામ રહેશે, સાત ગુણ્યા અગિયાર એટલે થશે સત્યોતેર અને પ્લસ એક, તેર ગુણ્યા સત્યોતેર ને એક થશે અઠ્યોતેર, બરોબર છે. એટલે આપેલી સંખ્યાને આપણે બે સંખ્યાના ગુણાકાર સ્વરૂપે છે એ દર્શાવી. એક ત્રીજો અવયવ તો એક હશે જ, મતલબ કે જે સંખ્યાને બે કરતાં વધારે અવયવ હોય એ સંખ્યાને આપણે અવિભાજ્ય સંખ્યા કહી શકીએ, વિભાજ્ય સંખ્યા કહી શકાય. એવી રીતે બીજો દાખલો આપણને આપેલો છે સાત ગુણ્યા છ પાંચ ચાર ત્રણ બે અને એક, પ્લસ કરીને આપણને આપેલા છે પાંચ. પ્લસની આગળનું આખું એક પદ થશે અને આ બીજું પદ થશે, તો આપણે પાંચ છે એ કોમન કાઢીશું, બંનેમાંથી શું વધશે? સાત ગુણ્યા છ, પાંચની જગ્યાએ વધશે એક, એક ન લખવી તો ચાલે કેમ કે પદ ગુણાકારમાં છે. ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક અને પ્લસ અહીંયા પાંચ કોમન કાઢી લીધા, વચ્ચે એક, આ પાંચ છે એમના. હવે અંદરના પદોનો ગુણાકાર કરીશું, સાત ગુણ્યા છ ગુણ્યા ચાર ત્રણ બે. આપણે ઊંધેથી શરૂ કરીએ, બે તેરી છ, છ ચોક ચોવીસ, ચોવીસ ગુણ્યા છ ચોવીસ ગુણ્યા છ કેટલા થશે? ચોવીસનો ચોકડો વધી બે, સદુ બાર અને બે ચૌદ, એકસો ને ચુમ્માલીસ થશે. અને એકસો ને ચુમ્માલીસ ગુણ્યા કરવાના સાત, સાત ચોક અઠ્યાવીસનો આઠડો વધી બે, સાત ચોક અઠ્યાવીસ ને ત્રીસનો તગડો વધી ત્રણ અને અહીંયા આવશે દસ. તો અંદર જવાબ આવશે એક હજાર ને આઠ અને વત્તા એક એમનામ. હવે પાંચ એમનામ રહેશે, એક હજાર આઠ વત્તા એક એટલે એક હજાર ને થશે નવ. હવે આપેલી સંખ્યાને પણ આપણે બે સંખ્યાના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય. ત્રીજો અવયવ છે ગુણાકારમાં એક હશે. તો મતલબ કે કોઈ પણ સંખ્યાને જો બે સંખ્યાના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાતી હોય તો એ સંખ્યા છે એ વિભાજ્ય સંખ્યા છે એ કહી શકાય, કેમ કે એક તો અવયવ હોવાનો જ, બરાબર? તો આપેલી બંને જે સંખ્યા છે, આપેલ બંને સંખ્યા કેવી છે? વિભાજ્ય સંખ્યા છે, વિભાજ્ય સંખ્યા છે, બરોબર છે? કેમ કે આપેલી સંખ્યા છે અને સંખ્યાના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય છે જેના બે કરતાં વધારે અવયવ છે. નેક્સ્ટ દાખલો જોઈએ. એક રમતના વર્તુળાકાર માર્ગ છે, એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે. સોનિયાને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા અઢાર મિનિટ લાગે છે, જ્યારે રવિને તેનું પરિભ્રમણ પૂર્ણ કરતા બાર મિનિટ લાગે છે. તો સોનિયાનો સમય છે અઢાર મિનિટ છે, જ્યારે રવિનો સમય છે બાર મિનિટ છે. હવે ધારો કે બંને છે એક જ બિંદુએથી એક જ દિશામાં પરિભ્રમણ કરવાનો પ્રારંભ કરે છે. આપણે આકૃતિ દોરીએ કે ધારો કે કોઈ પણ આ એક વર્તુળાકાર મેદાન છે. વર્તુળાકાર મેદાન પર કોઈ એક બિંદુથી, ધારો કે આ બિંદુથી છે એ ગતિ કરવાનું શરૂ કરે કોઈ એક જ દિશામાં, એટલે આ દિશામાં છે એ બંને ગતિ કરશે. હવે આપણને એવું કીધું છે કે સોનિયાનો સમય છે, આપણે લખીશું પહેલાં તો કે સોનિયાને પરિભ્રમણ પૂર્ણ કરવા માટે પરિભ્રમણ પૂર્ણ કરવા લાગતો સમય કેટલો છે? અઢાર મિનિટ છે. જ્યારે રવિને પરિભ્રમણ પૂર્ણ કરવા માટે કેટલો સમય લાગશે? બાર મિનિટ જેટલો સમય છે એ લાગશે, બરોબર? તો ધારો કે બંને એક જ સાથે એક જ દિશામાં પરિભ્રમણ કરવાનું શરૂ કરે તો ફરીવાર બંને છે એ ક્યારે ભેગા થશે? આપણને એવું કીધું છે. તો જો બંને આ દિશામાંથી ગતિ કરવાનું શરૂ કરે તો બંને ભેગા છે એ ક્યારે થશે? તો એના માટે આપણે બંનેનો છે લસા લઈશું. બંને જે સંખ્યા આપેલી છે બાર અને બીજી સંખ્યા આપેલી છે અઢાર, બંનેનો જે લસા લઈએ અને જે સમય આપણને મળશે એ સમયે બંને છે એ ભેગા થાય, બરોબર? તો બાર છે એનો લસા આપણે લઈશું. સૌથી પહેલાં અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે દર્શાવીશું. બે વડે ભાગ ચાલશે છ, છનો બે વડે ભાગ ચાલશે ત્રણ અને ત્રણનો બે વડે ભાગ ત્રણ વડે ભાગ ચાલશે ત્રણ એકા ત્રણ. એટલે સંખ્યાને લખી શકાય બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, જેને લખી શકાય બેનો વર્ગ ગુણ્યા ત્રણ, આ સ્વરૂપે લખી શકાય. અઢાર જે છે અઢારને આપણે લખીએ આ બાજુ કે અઢારના અવયવ પાડીશું તો પડશે સૌથી પહેલાં બે વડે ભાગ ચાલશે નવ, ત્રણ વડે ભાગ ચાલશે ત્રણ અને ફરીથી ત્રણ વડે ભાગ ચાલશે ત્રણ એકા ત્રણ. તો આને લખી શકાય બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, જેને લખી શકાય બે ગુણ્યા ત્રણનો વર્ગ. હવે જો અગાઉના વિડીયો લેક્ચર તમે જોયા હશે તો તમને સમજાશે કે કેમ આપણે બેનો વર્ગ અને ત્રણનો વર્ગ છે એ લખવાની જરૂર પડી, બરોબર છે. હવે આપણે મેળવવાનું છે આનો લસા, તો લસા મેળવીશું. લસાનો મતલબ થશે કે બંને જે જેટલી બંને સંખ્યામાં જેટલી અવિભાજ્ય સંખ્યા દેખાય બધી લખવાની. તો એક સંખ્યા બે, બીજી સંખ્યા ત્રણ, એની મહત્તમ ઘાત સાથે બેની મહત્તમ ઘાત થશે બે, ત્રણની મહત્તમ ઘાત થશે બે. આનો જવાબ લાવીશું બેનો વર્ગ ચાર ગુણ્યા ત્રણનો વર્ગ નવ અને નવ ચોક છત્રીસ મિનિટ. આજે આપણને સમય આપ્યો છે મિનિટમાં આપ્યો છે. તો બંને છે એ ફરીવાર ક્યારે ભેગા થશે? તો કે બંને ફરીવાર છે પ્રારંભિક બિંદુ પર છત્રીસ મિનિટ બાદ છે એ ભેગા થશે, બરોબર છે. તો આ રીતે નીચે છે વાક્ય લખી નાખવાનું કે બંને છત્રીસ મિનિટ બાદ ફરીવાર પ્રારંભ બિંદુ પર ભેગા થશે. ચલો, બરોબર. સહેલો દાખલો છે, માત્ર બંનેનો છે એ લસા મેળવવાનો છે. તો અહીંયા આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક છે એ પૂરું થાય છે અને પછીના વિડીયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બે જોઈશું, જેમાં કોઈ પણ સંખ્યા હોય એને સમય સંખ્યા છે આપણે કઈ રીતે સાબિત કરી શકીએ અને અસમય સંખ્યા કઈ રીતે સાબિત કરી શકીએ. જો બેઝિક લેવાનું હોય તો બેઝિક માટે દાખલા એટલા બધા આઈએમપી નથી, પણ સ્ટાન્ડર્ડમાં છે એ વધારે પૂછાય છે, તો સ્ટાન્ડર્ડ માટે છે એ મોસ્ટ આઈએમપી દાખલા છે. સ્ટાન્ડર્ડના પેપરમાં પૂછાવાની શક્યતા ખૂબ જ વધારે કહેવાય. તો આની પછીના વિડીયો લેક્ચરમાં આપણે દાખલા જોઈશું, બરાબર. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.